રામ રામ ને સીતારામ ડાયરાની. તો જો આજ આપણે આવે ગયા વિડીયો લઈ જાજેથી અને જવાનું છે ટ્રેક્ટરની શોરૂમે, નવું ટ્રેક્ટર લેવાનું છે અને આ જૂનું છે એ એક્સચેન્જમાં દેવાનું છે. જઈએ આપણે. અને જો કંઈક આવી થઈ ગઈ આપણી માંડવી, પાણી ચાલુ છે અને આજ છે સોમવાર, તો આજ જઈએ આપણે ટ્રેક્ટર લેવા. તો હાલો આજ કરીએ નિરાંતે આપણે વિડીયો આગળ કન્ટિન્યુ બનાવી રહ્યો નવો વિડીયોમાં.
આ કાગળ ના કાગળમાં ફેર છે કે નહીં?
ઉડે તો જા, ઉડે તો જા. આ જો અમારે સુભાષભાઈ હો ચડ્યા જ ઘોડે, લાલ ઘોડે સુભાષભાઈ ચડ્યા છે. હવે ઘોડે ચડવાનો કેટલી વાર આવે એ જોવાનું છે આપણે. અમારે સુભાષભાઈ આગલે ગુટલે બેઠા છે.
નહીં હારો આવે. એમાં નહીં હારો આવે.
આપણે જો શોરૂમે પૂગે આવ્યા
આપણું બહુચર 50 કેવડું મોટું
ને આપણું અહીંયા પડ્યું ઢીંગલું.
જોવે જ આવ્યા હતા. એ સોરી સોરી લઈ ના ના ના.
કાં આવ્યો
એ આ કરી લાવ. તમે કિસાન નાખી આગળ.
કે વાંસ આ ક્યાં હે છે કે પૂરો થઈ ગયો?
હાલો રેડી.
ઉડે હો બાકી. યો યો હની સિંહ. લાલ ઘોડો, ઓ લાલ ઘોડો. ભગાડી દેવી.
રેડી.
થાણે જ નાથી મીરી ટીણી કે એ કરે ને કઈ ના.
એ પડે નહીં.
અમારી કાંડાન ખીસતી ને જાયનું ન થશે સીબા ઉસકાવે ઉસકાવે સોયતી.
હું લે આવી થોડે ની. હા
હાલો રેડી ભાઈ.
વાઇલ્ડમાં પાછો અર્જુન મામા રમા બધા આવે.
સાટો સાટા ઉઠ્યો એ ધ્યાન રાખજો તમે, ઉતામેર કરો.
એ તો ક્રોપ કરી નાખે. હાલો.
હા, હા.
કોણ લઈ આવે ઊભી કરીને અહીંયા?
આખો ખાટલો ઢહડો આજ બરોબર. હાલો આમ નથી નીકળતો ને.
ખુરશી માથે બેહાડીને ખુરશી ઉપર લઈ આવો.
આજે ખાટલો આપજો તો એ ખાટલો કપ્પે આવા હાકડો કરાવતો આવે લેડ પાસે.
ઓલા દવાખાનાનો રોડે ને
રમલાની વાટ જોઈએ.
હા, હે વચમાં મીંડા કરો.
એથી આની ગમ પર જોવાય કારક કારક તાર બાપા હામું.
હા.
આઘું જવું પડે જરાક. એમાં આજે પેટી નાખીએ તો હાવ રેડી.
તોલી ભેગા હેઠી કરતા ભૂલે ગયા આપણે. પેટી આ છે ઈ જ રાખવાની. પાઇપ મરવવો. પેટી કટવે નાખ.
એ પછી રેડી
હાલો એ રેડી જ હોય.
લેતા બા હાથ દે દે.
હા.
હાથ દે દે મોતી એટલે થઈ.
મમ્મી મોતી મય મારા પગ ભરે.
હાલો રેડી.
રામણ ને દાદા પાસે.